तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
મારી પાસે જે છે તે મારી પાત્રતા કરતાં વધુ છે, મારી યોગ્યતા કરતાં પણ ઘણું વધુ છે. આટલું જેને સમજાઈ ગયું છે તેને સંતોષી માણસ કહી શકાય. મારી યોગ્યતા પણ નથી, મારી પાત્રતા પણ નથી, અને છતાં પણ પરમાત્મા સતત સતત મારી ઉપર બધી જ વસ્તુઓનો વરસાદ કર્યા કરે છે એવી જેને પ્રતીતિ થાય છે એ પ્રતીતિનું નામ સંતોષ છે. જેની પાસે સંતોષ છે એની પાસે સર્વસ્વ છે. જબ આયે સંતોષ ધન સબ ધન ધૂરી સમાન. સુભાષિત કહે છે કે તમારી પાસે કોઈ પણ પ્રકારનું ગમે તેટલું ઢગલાબંધ ધન હોય, પણ જ્યારે સંતોષ નામનું ધન પ્રાપ્ત થાય ત્યારે તેની પાસે બીજા બધા ધન ધૂળ બરાબર છે. જીસસનું બહુ સુંદર મજાનું ઉચ્ચારણ છે, અદ્વિતીય છે અને અનોખું છે, તર્કાતીત છે. જીસસ કહે છે, જેની પાસે છે એને વધુ આપવામાં આવશે અને જેની પાસે નથી એની પાસેથી છીનવી લઈ એમને રિક્ત કરી નાખવામાં આવશે. ઝડપથી મનમાં બેસે એવી આ વાત નથી. વિચાર થાય કે આવું તે કશું હોય, આ તે કંઈ ન્યાય કહેવાય? કહે છે, છે એને વધુ આપો અને નથી એની પાસેથી ઝૂંટવી લ્યો, આ તો ભારોભાર અન્યાય કહેવાય. પરંતુ જરા ઊંડાણથી વિચારીએ તો જીવનનો આ બહુ મોટો નિયમ છે. જેની પાસે છે એનાથી જેની ક્ષમતા વધે છે અને વધુ પ્રાપ્ત કરે છે, એને બીજાના દ્વાર ખુલે છે, તે આતુર બને છે, તે ઉત્સુક બને છે, તેનામાં અભિપ્સા ઉમેરાય છે. જેની પાસે કંઈ નથી એ ધીમે ધીમે સંકોચાઈ જાય છે. સંકોચાતા સંકોચાતા શરમમાં એટલો બધો સંકોચાઈ જાય છે કે હકીકતમાં એ પણ એના અંદરથી નીકળી જાય છે અને નીકળી જવા માટે આતુર બનેલું બધું જ એને અટકાવી દે છે.
મારી પાસે સંતોષ છે તો મને રોજ નવા નવા વરદાન મળવા લાગશે, રોજ રોજ ક્ષણે ક્ષણે નવું નવું મળશે. પણ મારામાં સંતોષ નથી, કેવળ રોવું અને દુઃખની કથા બોલ્યા કરવી, એને પરિણામે હું ધીમે ને ધીમે સાંકડો થતો જઈશ, સંકુચિત થતો જઈશ. મારી અંદર જે હશે તે પણ હું ગુમાવી બેસીશ. સ્વાભાવિક છે, એવું જ મનુષ્યનું છે, એવું જ એના મનનું છે કે જે દરેક ચીજ ઉપર અસંતુષ્ટ રહે છે. તે વિચારતો નથી કે મને જે મળ્યું છે એનો આદર, એનો ધન્યવાદ તો એ આપનાર સુધી હજુ મેં પહોંચાડ્યો નથી. તમે જેટલા વધુ દિવસ અસંતુષ્ટ રહેશો તેનાથી તમને થોડો કશો લાભ મળવાનો છે. અસંતોષ વધશે, મોત આવી જશે એક દિવસ અને અસંતુષ્ટિ સાથે જ મૃત્યુને વરી જવાશે. હવે કોઈ બીજી કલા શીખીએ અને એ કલાને નામ આપીએ સંતોષ. હકીકતમાં સંતોષનો અર્થ થાય છે સંન્યાસ. આ બંને શબ્દો પર્યાયવાચી છે. સંન્યાયનો અર્થ છે સંતોષ. જે છે એટલું ઘણું છે, આટલું પણ કેમ છે એનું મને આશ્ચર્ય છે. જે બધું મને મળ્યું છે તે મળ્યું કેવી રીતે? મેં તો અર્જિત કર્યું નથી, મારી યોગ્યતા કે પાત્રતા નથી. હે પરમ, તે આપ્યું છે, તારી આપેલી એ ભેટ છે. હું તારો ધન્યવાદ વ્યક્ત કરું છું, હું કૃતજ્ઞ છું. ખરેખર તો આપણી પાસે જે છે અને જે મળ્યું છે અને મળતું રહ્યું છે તેનો પ્રતિક્ષણ આનંદ માણતા આપણે નાચવું જોઈએ. કવિતામાં કહ્યું છે, ધરતી કા બિછોના નીલાંબર કા ઓઢના ઓર ચાહીએ ઓ વૈરાગી મન, સૂર્ય શીશ પર સોના છત્રસા લગે ચંદ્રમા, પિન્હા જાય ચાંદી કે હાર ઉષા જ્યોતિ, કલશ ધરે અગવાની મેં સંધ્યા ભર જાય તારો સે શૃંગાર, સૂર્ય ચંદ્ર કા ગહના તારો કા અંગના, ઓર ચાહીએ ક્યા ઓ બડભાગી મન. વધુ તારે શું જોઈએ છીએ? મધુ ઋતુમાં કોયલ છે એ એના સૂર અને ટહુકાઓ સંભળાવી રહી છે. ગ્રીષ્મની બપોરે અભિસાર વરસી રહ્યો છે. બાજુમાં ક્યાંક બેઠા બેઠા મોરલાઓ બોલી રહ્યા છે. શરદ ઋતુ પ્યાર વરસાવી રહી છે. ઋતુઓ ઝૂલે છે. સમય હિંડોળાઈ રહ્યો છે. ત્યારે હે મન, ત્યારે વધુ શું જોઈએ છે? જે છે એનો સંતોષ એટલે સંન્યાસ. અને એટલે આપણા વિશ્વના ક્રાંતિકારી ચિંતક ઓશો તો કહે છે, સંતોષ જો હૈ ઉસકા ઉત્સવ મનાને મેં હી હૈ. જે છે તેનો ઉત્સવ ઉજવો. આપણા પ્રખર ભાગવતકાર શ્રી ડોંગરેજી મહારાજ પણ કહેતા કે પળે પળે ઉત્સવ ઉજવો.
લાલો પડખું ભર્યું ઉત્સવ ઉજવો. કંઈ કારણ નથી તો બસ લાલો પડખું ફર્યો એનો ઉત્સવ ઉજવી નાખું. આમ ઉત્સવ ઉજવવાથી આપણને સંતોષનો ઓડકાર આવશે. આપણે ઈશ્વરના ધન્યવાદ વ્યક્ત કરતા શીખીશું. બે આંખો આપી છે, જાણે બે સરસ મજાના પ્રગટેલા દીવાઓ છે. આ આંખોથી હું કેટલું બધું સૌંદર્ય જોઈ શકું છું. સવારે સૂરજ તો રાત્રે તારા દેખાય છે. પણ ક્યારેય મેં પરમાત્માને આ બાબત માટે પ્રણામ કર્યા છે કે મને અદ્ભુત આંખો આપી છે, એ મોટો ચમત્કાર છે. કાનોથી હું સંગીત સાંભળું છું. સંવેદનશીલ હૃદય આપ્યું છે, એનાથી હું અનેક લાગણીઓ અને સંવેદનાઓ જીવી શકું છું. આ બધી બાબતો માટે પરમાત્માને ક્યારેય કૃતજ્ઞતાથી માથું નમાવ્યું છે? એની પ્રાર્થના કરી છે? એની પૂજા કરી છે? વિચારવું પડે એવો પ્રશ્ન છે ને. રંગબેરંગી પાંખોવાળી નાની નાની ચકલીઓ આપણા કાનોમાં જાણે એમ કહી જાય છે કે કશું ભેદ ભર્યું છે હો. પ્રિય કબીરજી એક સુંદર વાત કહે છે, જે મળ્યું છે તે અહંકારને લઈને દેખી શકાતું નથી. અહંકાર જતો રહે તો જે મળ્યું છે તેનો આપણને અહેસાસ થાય. શું કરવું આપણે? એક જ જવાબ, આપણામાં ભરેલા અહંકારને મરી જવા દેવો. કબીરની બે પંક્તિઓ છે, મરો હે જોગી મરો, મરો મરણ હે મીઠા, કિસ મરની મરો જીસ મરની ગોરખ દીઠા. ગોરખનાથ કહે છે, હે જોગી મરો, મરણથી તમારી મીઠાશ આવવાની છે. કેવી રીતે મરો? તો કે કિસ મરની મરો જીસ મરની ગોરખ દીઠા. ગુરુ ગોરખનાથના આદેશ પ્રમાણે જે નથી મળ્યું તેની સામું જોવાને બદલે જે મળ્યું છે તેનો સત્કાર કરો, તેની સામે ઝૂમી ઉઠો અને એવી જ રીતે મૃત્યુ પાસે પહોંચો.
तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।